vadodara શહેરમાં બેખોફ અને આતંક મચાવતી બાઇકર્સ ગેંગ પર બ્રેક લાગી છે. પોલીસે પકડતા હાથ જોડી માફી માંગી. શહેરના રાજમાર્ગો પર બેફામ બાઇક હંકારી આતંક મચાવતી બાઇકર્સ ગેંગ પર પોલીસ એક્શનમાં આવી હતી. પીસીબીએ 4 બાઇકર્સને ઝડપી પાડી રાવપુરા પોલીસને સોંપ્યા હતા. vadodara શહેરમાં જાહેર માર્ગો પર બાઇકર્સ ગેંગ આતંક મચાવે છે. 105થી 134 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બેફામ બાઇક હંકારતા બાઇકર્સ ઓવરટેક કરી અન્ય વાહન ચાલકોને અપશબ્દો પણ બોલતા હતા. રીલ બનાવવાની હોડમાં ટ્રાફિકથી ભરચક રોડ પર અન્ય વાહન ચાલકો માટે જોખમ બનતા બાઇકર્સ પોલીસ માટે પણ પડકારરૂપ હતા. અકોટા, દાંડિયા બજાર રોડ, ફતેગંજ અને અટલ બ્રિજ પર બેફામ બનતા બાઇકર્સને છેવટે પીસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. 4 બાઇકર્સની અટકાયત કરી 4 બાઇક જપ્ત કરી રાવપુરા પોલીસને સોંપ્યા હતા. રાવપુરા પોલીસે ચારેય બાઇકર્સ સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. બેખોફ બનેલી બાઇકર્સ ગેંગ પર હવે બ્રેક લાગી છે. પોલીસે પકડતા હાથ જોડી માફી માંગી હતી. ઝડપાયેલા બાઇકર્સ જેમાં આફતાબ જાવેદ શેખ, હર્ષ ભરતરાવ પવાર તેમજ પ્રેમ અર્જુન પવાર અને પ્રીત શૈલેન્દ્ર પરમારનો સમાવેશ થાય છે.